તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વરસાદ અને ઠંડીને લઈને નવી આગાહી કાને ગઈ છે. અંબાલાલ પટેલની શું વાત કરવામાં આવી છે જેના વિશે વિસ્તારથી વાત કરીએ ફટાફટ. તો મિત્રો, તમે જાણો છો કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને છેલ્લા 4-5 દિવસથી મિત્રો ગરમીમાં વધારો થઈ રહ્યો હતો અને મિત્રો ખાસ કરીને ઠંડીમાંથી લોકોને
રાહત મળી હતી. પરંતુ હવે મિત્રો ફરી એકવાર કડકડતી ઠંડી માટે તૈયાર થઈ જજો, કારણ કે 4 ડિસેમ્બરથી ગુજરાત રાજ્યમાં ઠંડીનો પારો ઊંચો થશે. અને એમાં અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરતા જણાવવામાં આવ્યો છે કે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાત વાવાઝોડું સર્જાયું છે તેને કારણે મિત્રો ઠંડા પવનો ફૂંકાવાના છે અને એને કારણે ખાસ ગુજરાત રાજ્ય પરથી હવે મિત્રો જે છે તે ઠંડી ઉચકાવાની છે અને વધવાની છે. ત્યારે બીજા નંબર પર વરસાદને લઈને પણ અંબાલાલે મિત્રો આગાહી કરી છે. ખાસ કરીને ગુજરાતની અંદર 8થી 18 ડિસેમ્બરની વચ્ચે, એટલે કે 8થી 18
તારીખની વચ્ચે બંગાળની ખાડીમાં સર્જાયેલા દીતવાહ વાવાઝોડાના કારણે ગુજરાત રાજ્યમાં માવઠાનો ખતરો બની રહ્યો છે અને ખાસ ગુજરાત રાજ્યની અંદર 1 ઇંચ જેટલા વરસાદી ઝાપટાઓ જે છે તે ખાસ કરીને 8થી 18 તારીખની વચ્ચે આવી શકે તેવી મિત્રો અંબાલાલે આગાહી કરી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોદીજીએ 16 લાખ કરોડ માફ કર્યા, જેના વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીએ મિત્રો પ્રધાનમંત્રી મોદી ઉપર શાબ્દિક પ્રહાર કરતા જણાવ્યું કે નરેન્દ્ર મોદીએ કેટલાક અબજોપતિઓના દેવા માફ કર્યા છે, જેની વચ્ચે મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું
ખાસ કરીને જે ઉદ્યોગપતિઓ છે ને જે અબજોપતિઓ છે તેના 16 લાખ કરોડના દેવા જે છે, લોન જે છે તે મોદીએ માફ કરી છે. ત્યારે આટલા પૈસાથી જો ખેડૂતોના દેવા માફ કર્યા હોત તો ખેડૂતોના, ભારતના તમામ ખેડૂતોના દેવા માફ થઈ શકે. એટલે કે મિત્રો અહીંયા રાહુલ ગાંધીએ મોદીજી ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે નરેન્દ્ર મોદીની સરકાર જે છે તે અબજોપતિઓના અને ઉદ્યોગપતિઓના લાખો કરોડ રૂપિયાના દેવા માફ કરી રહી છે, પરંતુ જ્યારે ખેડૂતોના દેવા માફ કરવાની વાત આવે છે ત્યારે સરકાર પાસે બજેટ હોતું નથી. તો ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે ખાસ મિત્રો તેમણે એવું જણાવ્યું રાહુલ ગાંધીએ
કે ખેડૂતોના દેવા માફ કરવામાં, ખેડૂતોને દેવા માફ કરવામાં અને લોન માફ કરવામાં સરકારને જે છે તેની પાસે બજેટ હોતું નથી, પરંતુ બીજી બાજુ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે તેમની લાખો કરોડોની લોન માફ જે છે તે મોદી સરકાર કરી રહી છે. આ મામલે મિત્ર તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશ ઉપર નવું આતંકવાદીનું કાવતરું પકડાયું. ખાસ મિત્રો વાત કરીએ તો રાજસ્થાન બોર્ડરેથી અત્યારે નવા સમાચાર આવી રહ્યા છે. દેશમાં મિત્રો આતંકવાદનો ખતરો જે છે તે લગાતાર બની રહ્યો છે. ત્યારે તમને જણાવી તો
દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો ત્યાર પછી લગાતાર ઇન્ડિયન ફોર્સ જે છે તે મિત્રો ખાસ કરીને આવા આતંકવાદીઓને ઝડપવાની પ્રયાસ કરી રહી છે. તેની વચ્ચે ફરીદાબાદ મોડ્યુલ જેવું જ મિત્રો રાજસ્થાનમાં પણ જોવા મળ્યું, જેવી રીતના દિલ્હીની અંદર બ્લાસ્ટ થયો ત્યારે ત્યાંથી મિત્રો વહેલી સવારે જે પદાર્થ મળી આવ્યો હતો, જેનાથી મિત્રો બોમ્બ બને છે, તેવો જ સેમ ટુ સેમ પદાર્થ આજે જે છે તે મિત્રો રાજસ્થાનમાંથી મળી આવ્યો છે. અને કહેવામાં આવી રહ્યું છે કે એટલો જથ્થો મળ્યો છે કે જેનાથી 10 કિલોમીટરનો વિસ્તાર જે છે તે તબાહ થઈ શકે. એટલે કે લાઇનમાં મિત્રો 10
કિલોમીટરની રેન્જમાં આવતું તમામ જે છે તે મિત્રો વિસ્તારો તબાહ કરી દે એટલો બોમ્બનો જથ્થો જે છે તે મિત્રો ખાસ આજે મિત્રો રાજસ્થાનમાં મળ્યો છે. ત્યારે રાજસ્થાનમાં મિત્રો પોલીસે રાજ સંસદમાંથી વિસ્ફોટકોને જપ્ત કર્યા છે અને તેની સાથે મિત્રો ગઈકાલે મિત્રો જે છે તે કાશ્મીરમાંથી પણ સમાચાર આવ્યા હતા. કાશ્મીરની અંદર મિત્રો ત્યાંના જે ઇન્સ્પેક્ટર છે બીએસએફના સરહદી મુખ્યાલયમાં એક પત્રકાર પરિષદમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે 100થી 150 આતંકવાદીઓ જે છે તે મિત્રો ખાસ પાકિસ્તાનમાંથી ભારતમાં ઘૂસવા માટે તૈયારી કરી રહ્યા છે અને પાકિસ્તાન.